આ વક્તવ્ય ચાલુ કરતા પહેલાં કીધું કે હું ભણાવવા નથી આવ્યો, ભણવા આવ્યો છું આપ સૌની પાસે. અને લાયકાત હોય તો જે પ્રહલાદ માટે નરસંગ નીકળે, લાયકાત હોય તો કુરડીમાં વરવડી કટક જમાડી શકે, અને લાયકાત હોય તો નિશાળ તો પછીની વાત છે, અભિમન્યુ પેટમાં કોઠા યુદ્ધ ભણી શકે, પેટમાં અભિમન્યુ કોઠા યુદ્ધ ભણી શકે છે. તો એમાં વાત ચાલતી હતી કે ધનુષ શક્તિએ તોડ્યું હતું, તો આપણામાં શક્તિ જોઈએ તો શક્તિ આવે છે નાથી? તો કે શરીરમાં સંયમ અને શ્રમ હોય તો શક્તિ આવે. કાં શ્રમ મહેનત કરતો હોય તો શક્તિ આવે, અને કાં જે સંયમ પાડતો હોય, દીકરી કે દીકરો, સંયમ અને શ્રમથી શક્તિ આવે. પછી હૃદયમાં મોહને બદલે જો પ્રેમ ભરાય તો ભક્તિ ફૂટે, અને બુદ્ધિની અંદર લુચાઈને બદલે જો વિવેક ભરાય તો પછી મુક્તિ થઈ શકે. સંયમ અને શ્રમથી શક્તિ આવે, મોહને બદલે પ્રેમ ભરાય તો ભક્તિ ફૂટે. અને ફૂટે એ ચકે, જે વીરડામાં શિરવાણી હોય ને એ જ ચકે, બાકી વૈરાગી આવે એ તો જતોય રહે. વૈરાગી અંદરથી ફૂટવો જોઈએ, અંદરથી નીકળવો જોઈએ. અને બાવો કે સાધુ થયા પછી રાવ ખાય, મેરે કો પ્રોબ્લેમ હોય, તો એમાં કાંઈક ખામી છે એટલે પ્રોબ્લેમ છે. નહીતર જેને ત્યાં ધીરજ.